તો જય માતાજી મિત્રો, તમે જોઈ શકો છો અમે આવી ગયા છીએ ચલોના નદી ઉપર અને આ વખત બહુ વધારે પાણી આવી ગયું છે. આ નદી બહુ અંબાજીથી આવે છે, પણ ચલોના નદી કહેવાય સારી અને કુંવરકા નદી કહેવાય છે. અને આ નદી ચલોના ગામમાં જ છે, તખતપુરાથી આગળ. અને આ નદી હવે આગળ જશે, આ નદી જો જાય છે એ આગળ જશે મુક્તેશ્વર ડેમમાં. તો આ વખતે અમને એવું લાગે છે નદીમાં બહુ પાણી છે. આ ધોધ પડ્યું છે, જે આ બધા ધોધ જ પડ્યું છે અને આ બધા 50-60 ભૂંગળા છે મિત્રો. આ તમે જોઈ શકો છો, આ આખી નદી બહુ મોટી છે નદી. આ વિડીયામાં તમને એવું દેખાતું છે તોય તમે જુઓ, આ બહુ મોટી નદી છે. 50-60 ભૂંગળાથી પણ વધુ છે આ બધા ભૂંગળા. તો આમકથી નદી આવે છે મિત્રો, આ કેમેરામાં દેખાય છે એ રીતે. અને આ પાણી એનાથી જાય છે અને આગળ પાણી જશે મુક્તેશ્વર ડેમમાં. અને અમને તો એવું લાગે છે આ વખત જે નદી આવી છે, આ એક જ રાતમાં મિત્રો, આ જઈ રાતે વરસાદ વધારે જ નહીં પણ 3-4 કલાકથી વધુ સતત વરસાદ પડ્યો છે. એટલા માટે આ નદી હવે જશે તો મુક્તેશ્વર ડેમમાં. મુક્તેશ્વર ડેમમાં આ વખતે એવું લાગે છે કે પાણી વધુ આવશે. અને મિત્રો આ બધું આ ટ્રેક્ટરમાં બધું માટી લઈ લીધેલી છે ટ્રેક્ટરથી. તો આ બહુ બધું ઊંડું છે મિત્રો, તો આપણા આખા ડટાઈ એટલું ઊંડું સારું છે. અને તો આ નદી આખી ભરાઈને ઠેઠ આગળથી મિત્રો આવે છે. અમે આ રોજ કન્ટિન્યુ આ રસ્તા પરથી રોજ અમે જઈએ છીએ, નીકળીએ છીએ.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે ઘોડાપુર તરીકે પાણી આવી ગયું છે અને એ બહુ પાણીના ધોધ પડે છે અને બહુ પબ્લિક જોવા પણ આવે છે. આ પુલ આખો મતલબ ભરેલો જ રહે છે. નદી આવે ત્યારે બહુ પબ્લિક જોવા આવે છે. આજુબાજુના ગામવાળા ઉમટી આવે છે અને મતલબ તમે પાણી જુઓ, ખાલી પાણીનો આવરો વધારે છે. અલકાન મુક્તેશ્વરની સપાટી જે થોડી છે ડેમની, એ થોડીક ઉપર આવવાની મને લાગે છે. અમે થોડા દિવસ પહેલાં ગયા હતા મુક્તેશ્વર, તો એકદમ ઓછું પાણી થઈ ગયું હતું, પણ રાત્રે 3 કલાક સતત વરસાદ પડવાના કારણે થોડું પાણીનો આવરો થયો છે. તો મુક્તેશ્વરમાં થોડું પાણી વધશે. અને તમે જુઓ ખાલી અહીં પાણી આવે છે અને આટલા સતત ભૂંગળા 50-60 છે. આખો પુલ બહુ લાંબો છે અને બધે આટલું જ એક સરખું પાણી આવે છે. અને અમે તમને બતાવશું, દેખો અમે આખો પુલ ક્રોસ કર્યો હતો અને પાણી બહુ છે અહીંયા અને એક રાતમાં આવેલું પાણી છે અને બધા ભૂંગળામાં સરખું જ પાણી આવે છે. અને પબ્લિક અહીં ફોટો વીડિયો પાડવા માટે આવે છે અને આજુબાજુના ગામના આવી જ જાય છે અહીંયા. કોઈ કેમ કે નદી આવવાની છે તો બધા પબ્લિક ઉમટી પડે છે. અને જોઈ શકો છો મિત્રો, અમે આ પુલના છેડે પહોંચવાના છીએ અને બધે મતલબ એક સરખું જ પાણી નીકળે છે અને નદીનો પટ પણ બહુ લાંબો છે અને એના કારણે બધે થોડું થોડું પાણી નીકળે છે. પણ મારા ખ્યાલથી એવું લાગે છે કે બહુ બધું પાણી છે. અને તમે જુઓ, બધે જ પાણી ભરાયેલું છે એક સરખું. અને સવારે થોડું 6 વાગ્યા જેવું થોડું વધારે પાણી હતું, અત્યારે થોડું પાણી ઓછું થયું છે. મતલબ તમે જુઓ, બધે ઝાડ બાર નીચે પડી ગયા છે અને અમે તમને બતાવ્યું નથી. બાકી નદીના અંદર લીલગરીઓને એવું બધું ખેંચીને આવ્યું હતું.
તો મિત્રો, આ જે પાણી જાય છે મુકેશ્વર ડેમમાં, એ ડેમમાં અમે હવે ફરી કોઈ એક વિડીયો બનાવશું અને મુકેશ્વર ડેમનો જ વિડીયો બનાવશું. મુકેશ્વર ડેમમાં કેટલો પાણીનો વધારો થયો છે એ મેં તમને એ હવે કાલ કે તો પરમ દિવસ અમે એ વિડીયો અપલોડ કરી દઈશું અને ત્યાં જઈને રૂબરૂ વિડીયો બનાવવાના છીએ અમે. આ પાણી જે જાય છે આ નદીનું, તમે તો મિત્રો વિડીયો અંત સુધી નિહાળજો.
ધન્યવાદ.